હાલો.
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 હા બોલો.
શું કરો છો?
કઈ નહીં, બેઠો છું. કોણ તમે?
મેં પિંકી બોલું છું ગોધરાથી.
પિંકી ગોધરાથી.
હા.
હા હા, ક્યાંથી નંબર મળ્યો તમને?
મેં નંબર મને મળી ગયો છે, તમે ક્યારથી જ જોયો છે ને, તો એટલે ઇન્સ્ટાગ્રામમાંથી મળી ગયો.
ઇન્સ્ટાગ્રામમાંથી નંબર મળી ગયો?
હા.
અરે યાર, તમે હું યાર મગજનું દહીં કરો યાર. કઈ ઇન્સ્ટા પરથી? મેં કોઈ નંબર આલ્યો નથી ને ડાયરેક્ટ તમે કહો.
મને સાચું કહું છું, નંબર મળી ગયો ને મેં ક્યારની તમને ચાહતી હતી ને, એટલે હું તમારી જોડે મેરેજ કરવા માંગુ છું.
શું કરવા?
લગ્ન કરવા માંગુ છું તમારી જોડે.
અરે એમ ડાયરેક્ટ કઈ રીતના તમે લગ્ન કરો? હું તમને ઓળખતો નથી ને તમે ડાયરેક્ટ લગ્નની વાત કરો.
ના, પણ તમારે વિડીયો જબરજસ્ત આવે છે ને વિડીયો ને બધું, એટલે હું તમને ક્યારની પસંદ કરતી હતી, ચાહતી હતી.
મને ચાહતી હતી?
હમ.
અરે મારી બેન, તમે મને હેરાન કરવાનું બંધ કરો, બરાબર? પગે લાગુ તમને.
તમે તમે બેન બેન નથી કરો, સાચું કહું છું, હું તમારી જોડે લગ્ન કરવા માંગુ જ છું.
હા, મને મારે કોઈ જોડે લગ્ન નથી કરવા, કઈ નથી કરવું, બરાબર?
ના, પણ હું હું લગ્ન કરવાની છું તમારી જોડે. ના લગ્ન કરો ને તો મેં દવા પીને મરી જઈશ ને તો તમારી જ ઉપર પોલીસ ફરિયાદ કરી દઈશ. હા.
કોની ઉપર? મારી ઉપર?
હા.
કઈ રીતના? મેં હું કઈ મેં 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 મતલબ શું ગલત કર્યું તો તમે ડાયરેક્ટ પોલીસ કેસ કરવાની વાત કરો?
તમે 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 મારી જોડે લગ્ન તમે પણ તમે મારી જોડે લગ્ન કેમ ના પાડો કરવા?
મેં કઈ ગલત કર્યું? ના કરું ને, હું તમને દેખી નથી કઈ, મતલબ હવે તમે કોણ છો મને ખુદ ખબર નથી. તમે આડે ધેડ ડાયરેક્ટ મને કહો કે લગ્ન કરો તમારી જોડે, લવ મેરેજ ને બધું, ડાયરેક્ટ થોડું મને થોડી ખબર છે હવે તમે કોણ છો. મારે કોઈ લગ્ન, ફોન મૂકું, ચાલો, બરાબર હો ને.
પણ મેં ના ના ના, ચાલુ રાખો. મેં તમારી જોડે લગ્ન કર્યું છે અને તમારે મને મળવા આવવું જ પડશે, હું સાચું કહું.
અરે મારી બેન, હું તમને નથી ઓળખતો, બરાબર? ખોટું મતલબ કેમ હેરાન કરવા ફોન કર્યો મને તમે?
ના ના, પણ હું હું પસંદ કરું છું ને ક્યારથી, તો મારી જોડે મારી જોડે લગ્ન કરવું જ પડશે તમારે, નહીં તો મેં મરી જઈશ, દવા પીને મરી જઈશ.
અરે અરે પણ મારી બેન, હું તમને તને નથી ઓળખતો યાર, હું મગજની દહીં કરે છે તું?
ના ના, પણ હું છે ને તમને ક્યારથી પસંદ કરતી હતી.
નંબર તને આપ્યો કોને એ પેલા મને કે, કોને નંબર આપ્યો?
મને નંબર એ તો મળી જાય ને, જે જે પસંદ કરવું હોય એનું એમને નંબર બી મળી જાય.
કોઈ તમે કદાચ મારા સંબંધમાં કદાચ તમે મને હેરાન કરવા ફોન કર્યો હોય તો મને તમે તમારું નામ સાચું આલ દો, બરાબર?
તમે મને
કેમ કે મને કંઈક બોલાઈ જાય એના કરતા સાચું સાચું બોલી જાઓ, તમે કોણ છો?
મેં પિંકી બોલું.
અરે પિંકી, એ વાત સાચી. અરે યાર પિંકી, શું પથારી ફેરવે છે તું?
હું પિંકી બોલું છું ને તમને ક્યારથી ક્યારથી લવ કરું ને તમારી જોડે મેં લગ્ન જ કરવા માંગુ ને લગ્ન ના કરો ને તો હું મરી જઈશ, એટલું યાદ રાખજો તમે.
મારે કઈ નથી, મારે તમારી જોડે, હું તમને નથી ઓળખતો યાર, હું મગજનું દહીં કરું? હું નથી ઓળખતો, મારે લગ્ન નથી કરવા, બરાબર? ચલો હું ફોન મૂકું, હવે પછી ફોન નહીં આવવા જોઈએ.
ના ના ના, ફોન નથી ફોન નથી મૂકો, ફોન નથી મૂકો. હું તમને લવ કરું એકવાર મેં કહી દીધું ને, નહીં તો તમારા ઘરે આવી જઈશ. મેં હોસ્ટેલમાં બહાર રહું છું ને, તો ત્યાંથી ડાયરેક્ટ આવી જઈશ. હા.
તો હોસ્ટેલમાં રહે છે તો ભણ ને સીધી સીધી.
ના, પણ હું ના હું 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 તમને પસંદ કરું છું ને જ.
હા તો ભલે પછી પછી લગ્ન કરજે, પણ અત્યારે તો તું ભણવાનું કર ને. તને તારી મમ્મી પપ્પાએ તને,
ના, પણ તમે મને કેમ તમે મને કેમ ના પાડો છો? નહીં તો મેં સીધી આવતી જ રહી.
મારે કોઈ લગ્ન નથી, કઈ નથી. તમને તમારા મમ્મી પપ્પાએ તમને ભણવા મેલ્યા ને તો ભણો, બરાબર?
પણ પણ હું તમને પસંદ કરું છું ને એટલા માટે.
અરે પસંદ કરો તો યાર બીજા કોઈને પસંદ કરી લો ને યાર, મારે નથી કોઈ લગ્ન કરવા તમારી જોડે. હું તમને ઓળખતો નથી, બરાબર ને?
પણ પણ મને તમે પસંદ છો ને એટલે મારે તમારી જોડે જ કરવાની.
ફોન મૂકો. શું પસંદ?
ના લગ્ન કરો તો હું મરી જઈશ, સાચું કહું.
મારી વાત સાંભળો. તમારા મમ્મી પપ્પા
ના, હું તમારી વાત કશું સાંભળવાના નથી. મેં એક વાર કીધું ને જ, હું લગ્ન તમારી જોડે જ કરવાની છું ને કશું આગળ પાછળનું કશું જોવાની નથી.
અત્યારે કઈ ભણો છો તમે? કયા ગામમાં છો મને એ કહો.
મેં બહાર ભણું છું, હું ગોધરાની છું, બહાર ભણું છું.
કઈ હોસ્ટેલનું નામ તો હશે ને?
ના, હોસ્ટેલનું નામ નહીં કેવું, પણ મેં ગોધરાની છું.
હા તમે ગોધરાના છો, પણ તમે હોસ્ટેલમાં ભણો છો તો તમારું હોસ્ટેલનું નામ હશે ને, કઈ હોસ્ટેલમાં છો?
હું તમને લવ કરું છું ને તમે જો, હું તમને પ્રેમ કરું છું ક્યારથી.
અરે યાર હવે તને કઈ રીતના સમજાવવાની મારી બેન, હવે હું કંટાળી ગયો છું.
બેન બેન એવું ના બોલો, ના બેન બેન એવું ના બોલો, સાચું કહું.
તો
બેન બેન એવું નથી બોલો.
તો બેન નાખું તો બીજું શું કહું તમને? હે અરે મારી બેન, હું દેખ મારી બેન, મારી વાત સાંભળો.
પણ હું તમને પ્રેમ કરું છું, હું લગ્ન કરવા માંગુ છું ને બેન નથી બોલો.
મેં તને દેખી છે? મેં તને દેખી નથી, તું કોણ છે એ મને ખુદ ખબર નથી, બરાબર? અચાનક કે લગ્ન કરું એમ છે ને તમે હેરાન કરવા કરો, તમે હેરાન કરવા ફોન કરો.
ના, મેં હેરાન નથી કરતી, બિલકુલ હેરાન નથી કરતી. પણ તમારે તમારો શું વિચાર છે બોલો. મેં તમે તો વિચારી લીધેલું છે કે હું તમારી જોડે મેરેજ કરે,
મારે શેનો વિચાર?
મેં લગ્ન કરવાની છું, મેં વિચારી લીધેલું છે તમારી જોડે,
કોના જોડે?
તમારી જોડે.
પણ મારા જોડે લગ્ન નથી કરવાના. મને મારે કોઈ લગ્ન તમારી જોડે કરવા નથી. મેં એક વાર તો તમને એક વાત તમને કેટલી વાર કહેવાની યાર, દસ વાર કહેવાની મારે કે તમને હું નથી ઓળખતો, તમને દેખી નથી. અને આ તમને નંબર કોને આલ્યો એ મને પહેલા એનું નામ આલ દો, બરાબર?
હું પોલીસ ફરિયાદ કરી દઈશ, તમે લગ્ન ના કરો તો હું કોર્ટમાં પોલીસ ફરિયાદ કરી દઈશ તમારી સાથે.
તમે તમે રોંગ નંબર તો નથી લગાડ્યો ને?
ના મેં ના, બિલકુલ નહીં. હું તમને પસંદ કરતી હતી ને એટલે જ મેં તમને ફોન કર્યો.
પહેલા તમે નંબર ચેક કરો, કદાચ બીજે જગ્યાએ લગાડતા હોય ને મને લાગી ગયો હોય. ચેક કરો નંબર.
પણ તમારી જોડે મારે લગ્ન કરવું છે, તમે હા પાડો કે નહીં?
કોને ફોન કોને કર્યો તમે એ પહેલા કહો તમે.
મેં ફોન કર્યો પણ તમે મને
હા એ વાત સાચી છે, પણ તમે ફોન કોને લગાડ્યો એનું નામ તો હશે ને?
તમ તમને મેં ફોન લગાવ્યો ને તો પણ તમે વાત કરવા માંગો કે નહીં એટલું મને કહી દો. મેં તો તમારી જોડે વાત કરવાની જ છું અને કરીશ.
નહીં નહીં, હું વાત કરવા નથી માંગતો તમારી જોડે, મારે કોઈ વાત નથી કરવી. તમે કોણ છો ને કોને ફોન લગાડ્યો એ પહેલા મને વાત કરો.
હું તમને હું તમને ક્યારથી પસંદ કરું છું અને લગ્ન તો તમારી જોડે જ કરે, તમારે કરવું જ પડશે, નહીં તો અમે દવા પીને મરી જઈશ.
અરે મારી બેન, મારી બેન ડાયરેક્ટ રોંગ નંબર લાગ્યો છે, તમે બીજા કોઈને ફોન લગાડ્યો ને મારે
બેન બેન એવું નથી બોલો, મને મહેરબાની કરીને. હું તમને પસંદ કરું છું ક્યારથી, તમે મને બેન બેન બોલો છો.
અરે યાર હું છે ને દેખો, હું મુકો દેશી બોય બોલું છું, મુકો દેશી બોય, બરાબર ને?
હમ
તમે ફોન રોંગ નંબર પર લગાડ્યો.
પણ તમારા વિડીયો બહુ મસ્ત મસ્ત. હા, તમારો મોટો દેશી બોય નામ છે બરાબર છે, પણ તમારો વિડીયો જબરજસ્ત આવે છે, મને ઘણા જ પસંદ છે.
એવું છે એમ? તમે ઓળખો છો મને?
હા હા, મેં તમારી રીલ્સ ક્યારથી જોઉં છું, youtube બી આવે છે અને ઇન્સ્ટાગ્રામમાં બી આવે છે.
તમે એક વાત કહું તમને, તમારી હોસ્ટેલનું નામ આપશો બરાબર? તમે કયા ગામમાં છો, તમારી હોસ્ટેલનું નામ આલો એટલે હું તમારા મમ્મી પપ્પાને વાત કરું ડાયરેક્ટ અને કોન્ટેક કરીને એ હોસ્ટેલમાં આવું, બરાબર? અને આ તમારો નંબર તો મેં સેવ કરી જ લીધો છે અને આ રેકોર્ડિંગ બી મેં કરી લીધું છે.
ના, પણ તમારે મારા મમ્મી પપ્પાનું તમે તમારે મારા મમ્મી પપ્પાને કેમ કહેવાનું છે? હું તમને પસંદ કરું છું, તમે મારા મમ્મી પપ્પાને કેમ કહેવા કહો છો? તમે મેં પસંદ કરું છું, તમારે અમારા ઘરે શું કામ તમારું એવું છે?
તમારા ઘરે?
તમારે મારી જોડે વાત કરવાની, મેં તમને ફોન કરું તો તમારે મારી જોડે વાત કરવાની, તમે કેમ કહેવા કહો છો? ઘરે હું સીધી સીધી ઘરે જ આવતી રહીશ. તમે ઘરે કહેવા જશો તો
કોના ઘરે?
આપણે બંને ભાગી જઈએ,
ક્યાં ભાગવાનું?
ભાગી જઈએ બહાર.
અરે હું તને નથી ઓળખતો યાર, હું મગજની પથારી ફેરવે છે ક્યારની, હું નથી ઓળખતો તને.
ના, આપણે બંને ભાગી જઈએ, બહાર ભાગી જઈએ. એટલે મારે તમારી જોડે લગ્ન કરવું છે, કોર્ટ મેરેજ કરી લઈએ, ના તો ભાગી જઈએ બહાર.
શું કોર્ટ મેરેજ? અરે કોર્ટ મેરેજની પથારી નથી ફેરવ્યા હતી, ફોન ક્યાં લગાવ્યો બરાબર?
હા,
તે કદાચ બીજે જ નથી લગાવ્યો ને ભૂલથી કે કદાચ
ના, મેં મેં મોકો મોકો દેશી બોયને જ લગાવ્યો છે, તમને જ લગાવ્યો છે.
મૂકો દેશી બોયને.
હા, હું
એટલે યાર હું ખોટો યાર આ નંબર હું તમે તમે તો શું પણ હું પોલીસ સ્ટેશનમાં આપી દી બરાબર આ નંબર.
ના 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 ના, તમારે આપવાની કોઈ જરૂર નથી. હું મારે નહીં તો આપણે ભાગી જઈએ બંને. મારે તમારી જોડે જ લગ્ન કરવા છે. મેં તમને કીધું ને એકવાર કે આપણે બંને ભાગી જઈએ, લગ્ન ના થાય ને તો, મેં કોર્ટ મેરેજ ના થાય તો ભાગી જઈએ
ક્યાં ભાગી જઈએ?
બહાર, ભાગી જઈએ, ગમે ત્યાં જતા રહીએ બહાર. હું તમને ક્યારથી પસંદ કરતી હતી ને તો તમે મને કેમ ના પાડો છો?
અરે યાર, અરે મારે નથી લગ્ન કરવા યાર, મારે હજી મારે બહુ મહેનત કરીને આગળ જવું છે યાર, કેમ મને હેરાન કરો છો તમે યાર? કોઈ ગરીબને હેરાન કરો છો તમે બેઠા બેઠા, તમારે બીજું કઈ કામ છે કે નહીં?
ત્યાં હું જોડે હું જોડે
કોઈ ગરીબને હેરાન કરો છો, તમને સારું લાગે હેરાન કરવાનું?
ના ના ના, હું હેરાન નથી કરતી, હું તમને હેરાન નથી કરતી, હું તમને પ્રેમ કરું છું.
શું પ્રેમ? ઘંટો પ્રેમ? આવો પ્રેમ હોય? ડાયરેક્ટ ફોન કરીને ડાયરેક્ટ ભાગી જઈએ એવો પ્રેમ હોય?
હું હું એવો જ પ્રેમ હોય ને, હું તમને પ્રેમ કરું છું. આપણે ભાગી જઈએ, નહીં તો લગ્ન કરી લઈએ, નહીં તો મેં દવા પીને મરી જઈશ. મારી જોડે લગ્ન ના કરો ને તો.
તો અલે યાર, અરે મારી બેન તમને સીધી રીતે સમજાવું બરાબર? એક મારી વાત, હા કઈ વાંધો નહીં, તમારે પિંકી બરાબર, પિંકી નામ છે ને?
બેન બેન નહીં બોલો, સિરિયસલી કહો.
પિંકી બરાબર, પિંકીજી મારી વાત સાંભળો પહેલા, આખી વાત તમે સાંભળો પછી પછી ડાયરેક્ટ આડે ધેડ વચ્ચે નથી કૂદી પડો, વાત કરો બરાબર?
હા, મારે તમારી કશું વાત સાંભળવી નથી. મેં તમને કીધું ને, તમે મને મળવા આવજો.
અરે પણ મારી વાત જરાક તે સાંભળો કે નહીં? હું તમને
તમને મારે મળવું જ છે, તમારી જોડે મારે લગ્ન કરવું છે ને, તમારી જોડે મળવું છે ને, કોર્ટ મેરેજ મારી જોડે કરવું જ પડશે. નહીં તો મેં તમને સિરિયસલી ફોન કર્યા કરી, કોમેન્ટો કર્યા કરીશ.
શેમાં કોમેન્ટો?
કોમેન્ટો ઇન્સ્ટાગ્રામમાં મારો નંબર બ્લોક બ્લોક કર્યો ને તો તમને કોમેન્ટો માર્યા જ કરીશ, કર્યા જ કરીશ આખો દિવસ.
અરે પણ મારી હવે તમને હું કહેવાનું, હું તમને નથી ઓળખતો અને મહેરબાની કરીને તમે
હું તમને ક્યારની પસંદ કરું, તમે મને ના પાડો સીધા, હું તમને ફોન કરું ને.
અરે યાર ભગવાન ભગવાન, હવે મારે શું કરવાનું કઈ ખબર નથી પડતી યાર.
તમને હું ક્યારથી મિસ કરતી હતી ને તમે મને
હવે યાર આ બધી તમારું તો એક વાત કહું તો
મને મને મારી જોડે તમારે લગ્ન કરવું જ પડશે. મને બહુ ગુસ્સો આવે, તમે મારી જોડે ના પાડો લગ્ન કરવા માટે.
મારે કઈ લગ્ન નથી કરવા, મારે કોઈ લગ્ન નથી કરવા,
હે, તમે મારી જોડે કેમ લગ્ન ના પાડો છો કરવા? મેં મેં કરવા માંગુ જ છું ને તમારી જોડે લગ્ન.
નથી કરવા લગ્ન. અરે મેં ફોન જો
તમારે લગ્ન કરવું જ પડશે મારી જોડે. હું તમને પસંદ કરું છું, તમે કેમ ના પાડો?
તો તમારો એડ્રેસ આપજો એકવાર, તમારો એડ્રેસ આલો.
મેં ગોધરાની છું, પિંકી નામ છે મારું. હું તમને પસંદ કરું જ છું ક્યારથી અને હું તમને
ગોધરામાં છે મારા દોસ્તારો છે બધા, ઘણા દોસ્તારો છે ગોધરામાં, મારા દોસ્તારો છે ઘણા છે. કઈ બાજુ મને વાત કરો અત્યારે? અત્યારે ગોધરાની વાત કરો?
હું તમે તમે મને મળવા.
હા, તમે ગોધરાની વાત કરો છો ને?
હા, ગોધરાથી બોલો.
તમે ગોધરાનો મને મતલબ તમે ગોધરાના છો તો મતલબમાં મને તમારો એડ્રેસ આપો, લોકેશન આપો. હમણાં અત્યારે જે મારા દોસ્તારો છે ગોધરામાં, બરાબર, હું એમને વાત કરું.
ના, દોસ્તારો દોસ્તારો જોડે મારે કશું નહીં રાખવું. મારે તમારે તમારી જોડે જ રાખવું છે. મારે તમે મળવા આવજો. મારે દોસ્તારો જોડે કશું કંઈ નહીં.
અરે યાર માથાનું કારખાનું છે યાર તું એક જાતનું.
મારે મારા દોસ્તારો જોડે ના, પણ મારે તમારી જોડે લગ્ન કરવા છે. તમે દોસ્તારો જોડે મારે કશું નહીં. તમારે તમારે મારી જોડે આવવાનો મળવા. હું દોસ્તારો ના મળું.
તમે યાર પાગલ તો નથી ને?
હું તમને લવ કરું, તમે તમે દોસ્તારો જોડે.
પણ તમે પાગલ તો તમે પાગલ તો નથી ને યાર?
ના ના ના, હું બિલકુલ તમારા પ્રેમમાં પાગલ છું.
મને તમે કઈ
તમારા પ્રેમમાં પાગલ છું.
મને એક શબ્દ, અરે યાર મને એક શબ્દ બી તો બોલવા દો ને.
તમારા તમારા પ્રેમમાં હું પાગલ છું. તમે તમે શું કહેવા માંગો મને?
કઈ નહીં, હું કશો કઈ જ નથી કહેવા માંગતો, કઈ જ નથી કહેવા માંગતો.
મારી જોડે લગ્ન કરવા માંગો કે નહીં? તમે મારી જોડે લગ્ન કરવા માંગો કે નહીં?
અરે યાર મને વચ્ચે બોલવા તો દો તમે.
હું હું તમને હું ના હું તમને બિલકુલ નહીં. હું મારી જોડે તમારે લગ્ન કરવું જ પડશે અને હું તમને પ્રેમ કરું છું ને કરતી રહીશ.
અરે પણ મારે પ્રેમ નથી કરવો મારી માં, તને શું કહેવાનું યાર, હવે છેલ્લી મારે બોલવું પડ્યું યાર.
ના, પણ હું સાચું કહું છું, મારે બીજું કશું નહીં. હું મારે તમારી જોડે લગ્ન કરવા છે ને હું તમને મળવા માંગુ છું ને મળવા આવવું પડશે તમારે. ગોધરા મેં રહું છું.
અરે તમે તમારું મગજ જાયલું છે લાગે મને.
ના ના, મગજ નહીં જાયેલું બિલકુલ. હું તમને પસંદ કરું, તમને લવ કરું છું.
અરે યાર હવે ચલો હું ફોન મૂકું, હવે ફોન નહીં કરતી હો ને, મહેરબાની કરીને.
ના ના, મેં કરીશ, ફોન કરીશ, બિલકુલ ફોન કરીશ.
યાર તને મારે ચલો હું ફોન મૂકું, ચલો હવે પછી ફોન આવવાની છે બરાબર.
ના, આઈ લવ you બોલો, આઈ લવ you બોલો, I love you, I love you.
કોણ કોઈ આઈ લવ you નહીં બોલે મને એવું બધું કોઈ હું એવા આવા ગંદા કામમાં હું નથી પડતો, બરાબર ને?
ના, બોલવું પડશે.
કોઈ I love you by love you કઈ બોલે મને એવું બધું ફાવે નહીં ને, હું બોલતો બી નથી કોઈ સાથે, બરાબર?
ના, બોલવું પડશે. હું તમને લવ કરું, હું તમને પ્રેમ કરું છું, તમે કેમ ના પાડો મને બોલવા માટે?
હું તમને ઓળખ પણ તમને અરે મારી બેન એક મારી વાત સાંભળો, તમને દેખી છે મેં? તમને જોઈ નથી, દેખી નથી, એમનામ કઈ રીતના તમને હું આઈ લવ you બોલું?
પણ હું તમને પસંદ ક્યારથી કરું છું, મને કેમ ના પાડો? હું તમને તમારે આઈ લવ you બોલવું પડશે.
હા
મેં બોલો આઈ લવ you બોલો, સામે મેં બોલું જ છું ને.
કોઈ આઈ લવ you નહીં બોલું, કોઈ કશું નહીં. આ તમે પાગલ જેવી વાત મને નહીં કરો, બરાબર? ચલો હું બોલું ફોન.
ના ના, હું પાગલ નથી. હું તમને ફોન કરવાની જ હવે.
અરે યાર મગજ
તમે ફોન કટ કર્યો ને તો હું તમને રિયલ કહું છું, ફોન કરવાની જ છું. વારે ઘડીએ ફોન કરીશ.
ફોન અવાજ.